મારું નામ છે નૈમિષભાઈ કે જાદવ અને મારું મેઇન વ્યવસાય construction છે. મારે એક સન છે, એ આઈઆઈએમ ટ્રીચીમાં છે અને Rajkot માં હું રહું છું. જો બધા લોકોને ટેનામેન્ટની અંદર ઘરની અંદર ટેરેસ હોતી હોય છે, તો મારી પણ ટેરેસ 450 સ્ક્વેર ફૂટની મારા પર ટેરેસ મારા ઘરે હતી. તો મને વિચાર આવ્યો કે હું 30થી 35 વર્ષથી આ construction સાથે સંકળાયેલો છું, તો મેં કીધું કોઈ એવી વસ્તુ બનાવી કે જે હું પણ ખુદ યુઝ કરી શકું અને મારી બનાવેલી વસ્તુ બીજા લોકો જોવે તો એ પણ બનાવે તો યુઝ કરી શકે. સામાન્ય લોકો છે ને ટેરેસને કેવી રીતના યુઝ કરી શકી, તો તમે મારી ટેરેસ આવો તો જોવો તો તમને ખ્યાલ આવે. મારી ટેરેસની અંદર હોટલ, વિલા, વાડી, ખેતર, resort, weekend house, five star hotel તમામની feeling આવી શકે છે. વિશેષતાનું કારણ એ છે કે મેં જે મારી ટેરેસમાં છે ગઝીબાની એ રીતના design કરેલી છે કે આખો મેન્ટેનન્સ ફ્રી gazebo કરેલો છે. લોકો છે ને પેલા gazebo કે garden નો વિચાર કરે ને તો પેલા એવું વિચારે કે ભાઈ એને મેન્ટેનન્સ કેવી રીતના કરવો. તો મેં મારા જે કુંડાની design ને બધું કરેલું છે એ રીતના કરેલું છે કે કોઈ પણ વસ્તુને છે ને બગાડનાર ઉપર પાણી છે અને એ વસ્તુને સુધારી પણ પાણી જ શકે છે. હવે ઝાડના કુંડાનો નિયમ એવો છે કે તમે નીચે જો એરનો હોલ ન હોય તો એ એનો પૌધાનો ડેવલપ જ ન થઈ શકે. એટલે મેં એ રીતના લાઈનને બધું ફિટ કરેલી છે કે પાણી પાતી વખતે અને પાણી પીવાઈ જાય પછી ઝાડની અંદર એક લાઈન આપેલી છે, એ લાઈન ઓટોમેટિક ભૂગર્ભમાં એકસ્ટ્રા પાણી જે ઝાડને ન જોતું હોય વહી જાય છે. એટલે ફ્લોર લેવલે નીટ એન્ડ ક્લીન રહે છે, કોઈ પ્રકારનું કાંઈ ગંદુ થતું જ નથી. મેં 175થી 200 ઝાડ ઇન્સ્ટોલ કરેલા છે મારી 450 સ્ક્વેર ફૂટની ટેરેસમાં, અને એટલા ઝાડ ઇન્સ્ટોલ કર્યા પછી પણ હું 350 સ્ક્વેર ફૂટ ટેરેસ ખુદ મારા માટે યુઝ કરું છું. કુંડાની વિશેષતામાં એ છે કે અંદર મેં નજરથી ન દેખાય એવી રીતના લાઈન ફિટ કરેલી છે. એ લાઈનમાંથી કુંડાનું જે પાણી એક્સ્ટ્રા હોય એની અંદરથી પસાર થઈ જાય છે ને વેસ્ટેજના જગ્યાએ નીકળી જાય છે. એ કુંડાની વિશેષતા છે કે મેં નથી એને હેંગિંગથી સપોર્ટ લીધો, નથી મેં એને નીચે ફ્લોરથી સપોર્ટ લીધો, એ આખા વોલ સપોર્ટ લઈને રાખેલા છે. એમનું કારણ એ છે કે ઝાડ જ મેં એટલા ઇન્સ્ટોલ કરેલા છે, 200 ઝાડ ઇન્સ્ટોલ કરેલા છે. પછી જે ગઝેબાનું ટોપનું મેં જે મટીરિયલ વાપરેલું છે એ મટીરિયલ એ પ્રકારનું છે કે ચાલુ વરસાદે તમને હિલ પાણીના ટીપાનો અવાજ પણ નથી આવતો અને ઉનાળામાં જે ગરમી હોય ત્યારે એ ગરમય નથી થતા, એટલે તમને આખી ફિલિંગ જ એની અલગ આવે છે. એમ મેં મારા ગજેબામાં છે ને 10 ભગવાન બુદ્ધની મૂર્તિ રાખેલી છે, જેથી તેની સામે જોવાથી આપણે એક શાંતિનો અનુભવ થાય. બીજો એક શંકર ભગવાનની એક મૂર્તિ પથ્થરમાં કોતરકામ કરીને સમાધિ અવસ્થામાં હોય એ રીતના બનાવેલી છે, જેથી કરીને આપણા મનને શાંતિને અનુભવ થાય. ના, ઝાડ બધા આપણા ઇન્ડિયાના જ છે અને Rajkot ની નર્સરીમાંથી જ મેં બધા ખરીદેલા છે. બહારના ઝાડ અત્યંત કોસ્ટલી હોય છે, મેં એ નથી લીધેલા, સમજ્યા. મેં મારા ગજેબાનું નામ છે ને મેન્ટેનન્સ ફ્રી એટલા માટે રાખ્યું છે કે પાણી ગજેબાને પાતી વખતે ને પાણી પવાઈ ગયા પછી તમારું ફ્લોર બિલકુલ ગંદી થતું જ નથી, માટે મેન્ટેનન્સ કરવો જ નથી. સામાન્ય આપણે ઘરમાં રૂમમાં ને જે પોતું કરતું હોય વારીને એ જ વસ્તુ ગજેબામાં કરવાનું છે, બીજું એક્સ્ટ્રા કાંઈ કામ કરવાનું જ નથી રહેતું, એટલે મેન્ટેનન્સ ફ્રી ગણાય.